સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના છે. ડી કે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડો રૂપિયાના હીરાની ચોરીનો મામલો સામે આવ્યો છે. સ્થાનિક પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઓફિસે પહોંચી હતી અને તિજોરી કટરથી કાપી ડાયમંડ અને રોકડા લઈ ચોર ઈસમો ફરાર થઈ ગયા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના છે. ડી કે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડો રૂપિયાના હીરાની ચોરીનો ઘટના સામે આવી છે. સ્થાનિક પોલીસ અને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી અને ઓફિસની તિજોરીની કટર કાપી ડાયમંડ અને રોકડા લઈ ચોર ઈસમો ફરાર થઈ ગયા હતા. ચોર ઈસમોની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ચોરે તોડફોડ કરી ચોરીનો અંજામ આપ્યો હતો. ઘટના સ્થળ પર ડીસીપી, એસીપી સહિતની ટીમો અને એફએસએલની ટીમો હાજર રહી હતી અને ચોરીનો કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો નથી.
सर, क्या मामला सामने?
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में खोडियार नगर कपूरवाड़ी के एरिया में डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था, ऑक्शन करने का बिजनेस था, डीके एंड सन्स नाम का। यहाँ पे पिछले 2-3 दिन से रजा जो और अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था, तो ये खाता जो डायमंड का था यहाँ पे बंद था। अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं। पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं। सारा सीसीटीवी, क्राइम की टीम सब लगी हुई है, वराछा की टीम, कापोद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.